ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકાય ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે વિચાર કરતા છો કે જય શ્રી કૃષ્ણ મિત્રો કહીને શરૂ કરનારો માણસ એકદમથી ગુરુ વંદના કરીને કેમ શરૂ કરી રહ્યો છે? કારણ કે આજે હું જે કંઈ બોલવા જઈ રહ્યો છું ને, એના માટે મને સામર્થ્ય અને શક્તિ જોઈએ, એના વગર હું બોલી નહીં શકું. હું વડોદરા શહેર કોંગ્રેસનો એક કાર્યકર છું ને મારા અનુસાર મેં કર્તવ્યનિષ્ઠ રહ્યો છું આજ સુધી અને કોંગ્રેસને સમર્પિત રહ્યો છું. આજ સુધી કોઈ દાડે કોંગ્રેસના વિરુદ્ધમાં કોઈ દાડે બોલ્યો નથી ને બોલવાનો પણ નથી એવું હું માન્ય કરીને ચાલું છું. પણ આજે કંઈક હું એવું બોલવા જઈ રહ્યો છું કે જે મેં મારા જીવનમાં ક્યારેય કોંગ્રેસના વિરુદ્ધ આવા પ્લેટફોર્મ પર નથી બોલ્યો. ને આ શું છે એના વિશે વાત કરીએ. અઢારમી જાન્યુઆરી બે હજાર ચૌદના બે હજાર ચોવીસના રોજ હરણી બોટકાંડમાં જે કંઈક થયું એના માટે અમે લોકોએ, કોંગ્રેસે, વડોદરા શહેરના લોકોએ, પરિવારોએ, બધાએ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને દોષિત ઠેરાયા ને જે સાચું છે કે ભાઈ એમની કારણે જ આ માનવ સર્જિત દુર્ઘટના થઈ. પરંતુ આ આખા પિક્ચરમાં ક્યાંક ને ક્યાંક અમારીમાંથી પણ એક માણસ એવો હતો કે જે એમની સાથે ભાગીદાર બની ગયો. આ કોણ માણસ હતો કે જે ભાગીદાર બની ગયો? એ માણસ એ હતો કે જે સંવૈધાનિક પદ પર, કોંગ્રેસના સંવૈધાનિક પદ પર હતો જે જે સમયે આ દુર્ઘટના થઈ હતી. એ માણસ એ દુર્ઘટના થયા બાદ, એ વ્યક્તિ એ દુર્ઘટના થયા બાદ પોતે સંવૈધાનિક પદ પર હોવા છતાં એક પણ મૃતક પરિવારના ઘરે જઈને એમને સાંત્વના ના આપી. એ વ્યક્તિ એ હતો કે જે એમણે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જ્યારે કોર્પોરેશનની સભા મળી, એમાં જેમાં કોંગ્રેસે નક્કી કરેલું હતું કે ભાઈ અમે લોકો વિરોધ કરીશું આનો અને જે પરિવારો છે એમના માટે કમ્પન્સેશનની માંગણી, ડિમાન્ડ મૂકીશું, એના માટે એક થઈને લડીશું કોર્પોરેશનની સભામાં. એ કોર્પોરેશનની સભામાંથી એ વ્યક્તિ ગેરહાજર રહેલો હતો ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ. ત્યારબાદ વડોદરા શહેરમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા, વડોદરા શહેર કોંગ્રેસના તમામ નેતાઓ દ્વારા, તમામ કાઉન્સિલરો દ્વારા અનેકવાર વિરોધ કરવામાં આવ્યો અને એ વિરોધમાંથી એ માણસ બાકાત રહ્યો, એ વ્યક્તિ બાકાત રહ્યો. નામ બટામ કદાચ કોઈક વાર નહીં, કોઈક આયેલું હોય ને આવી જાય તો આવી ગયા, પણ એ સિવાય એ હાજર રહ્યો નહીં.
લાલજીભાઈ દેસાઈ એટલે કે અખિલ ભારતીય કોંગ્રેસ સેવાદળના પ્રમુખ, એ જ્યારે આ કાંડને છ મહિના પૂરા થઈ ગયા હતા, એ વખતે રાજકોટવાળો પણ કાંડ થયેલો હતો. એમની એમનું આંદોલન પૂર્ણ કરીને એમણે એ વડોદરા આવ્યા હતા કે આ પરિવાર સાથે મળે, કેમ કે વ્યક્તિ સંવૈધાનિક પદ પર હતો. લાલજીભાઈ દેસાઈએ એમને ફોન કરીને જાણ કરવા માટે ફોન કર્યો કે હું આવ્યો છું ને આપણે ભેગા થઈને એમને મળીએ. એ દાડે એમણે લાલજી દેસાઈનો ફોન પણ ન ઉચક્યો હતો અને લાલજીભાઈ દેસાઈએ વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ સાથે મળીને આ પરિવારોને ભેગા થયા હતા. જ્યારે લાલજી દેસાઈએ વડોદરા શહેર આ જે પીડિતો છે એમને રાહુલજી સાથે ભેટ કરવા માટે અમદાવાદ ભેટ કરવાની નક્કી કરવામાં આવી, ત્યારે આ આખા સંદર્ભમાં એ વ્યક્તિ ગેરહાજર હતો. પરંતુ જ્યારે રાહુલજીની સમક્ષ આ પીડિત પરિવારો બેઠા ને એ વખતે સૌથી આગળ બેઠો આવીને, રાહુલજીની પાછળ આવીને આગળ આવીને બેસી ગયેલા, પણ કાર્ય શૂન્ય. અમને યાદ છે કે જ્યારે આનું વરસ પૂર્ણ થયેલું ત્યારે, જ્યારે છ મહિના કે વરસ પૂર્ણ થયેલું ત્યારે આનું અમે ધરણા આપવાના હતા, પણ ધરણા આપતા પહેલાં જ અમને પોલીસે ઉચકી લીધું હતું. અમને કારણ કે આને ચાર કે છ કલાક જેવા ધરણા હતા, છ કલાક જેવા ધરણા હતા, એટલે પોલીસે અમને જ્યારે ઉચક્યા ત્યારે અમે એવું નક્કી કર્યું કે આ ધરણા અમે જ્યાં પોલીસ અમને મૂકશે ત્યાં એ સ્થળ પર જઈને ધરણા કરીશું. ત્યારે આ વ્યક્તિ એ ધરણામાંથી પણ નહીં, ત્યાં આવ્યો અને મને કામ છે એમ કહીને પાછા જતા રહ્યા, ત્યાંથી પણ ગાયબ. અને આવું ઘણીવાર થયું. ગઈકાલની રોજ અઢારમી ફેબ્રુ ફેબ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજે એ વ્યક્તિ પધાર્યા. કેમ કેમ કે મહિલા કોંગ્રેસની એક મિટિંગ ચાલુ હતી અને મિટિંગમાંથી ડાયરેક્ટ આવ્યા હતા, કારણ કે ગીતાબેન પટેલે જાણ કરી હતી. ગઈકાલે મેં આ વાતની જાણ ગીતાબેન પટેલને પણ કરી છે. પરંતુ હું આજે આ જાહેરમાં કેમ બોલું છું કે Sai Dhekane જ્યાં સુધી વાત છે ને, સાઈનામાં આ તાકાત જ નથી કે હું આ બોલી શકું, કારણ કે હું કોંગ્રેસ વિરુદ્ધ જઈ જ નથી શકતો. પણ સત્યવ્રત દાસ જે મારા ગુરુએ મને નામ આપ્યું છે, જેમને જેમની એમાં હું ચાલી રહ્યો છું, એમનું શિક્ષણ, એમની શિખામણ કે ભાઈ આ ધર્મની શિખામણ એવી છે કે જે માણસ ખોટો હોય એને ખોટું કહો, મારા સાથે જે થશે એ હું જોઈ લઈશ, કે જે થશે એ ભગવાનની ઈચ્છાથી થશે અને જે થશે એ સારું જ થશે, એવું માન્ય કરીને હું આજે બોલું છું. હું આખું બોલ્યો પણ એમાં કોઈક નામ નહીં બોલ્યો, એટલે તમારામાંથી કોઈ લોકોને હશે કે આપણે કદાચ શું છે ભાઈ આનું નામ શું છે, જરાક બોલ તો ખરી તું આનું નામ શું છે. તો મિત્રો, અમીબેન નરેન્દ્રભાઈ રાવત જે તે સમયે વિપક્ષના નેતા હતા. વિપક્ષના નેતા હોવા છતાં પણ એમને મૃત્યુ બાદ ને આજ સુધી એ પરિવારની એકવાર પણ મુલાકાત લીધી નથી, સાંત્વના આપવા ગયા નથી. ચૌદમી ફેબ્રુઆરીએ પંચોતેરે પંચોતેર કાઉન્સિલર, છોતેરમાંથી પંચોતેર કાઉન્સિલર હાજર હતા. ફક્ત એક કાઉન્સિલર જે એ દાડે ગેરહાજર હતો એ હતા અમીબેન નરેન્દ્રભાઈ રાવત. આખા જ્યારે છેલ્લા બે વર્ષ ત્રણ વર્ષમાં જે આંદોલનો આ ચાલ્યા, જેનામાં કોંગ્રેસ, વડોદરા શહેર કોંગ્રેસ તટસ્થ રીતે આંદોલન કરતું હતું ને એમ ન્યાય માંગતું હતું એ પરિવાર પરિવાર દ્વારા, એ વખતે અમી નરેન્દ્ર રાવતનું પરિવાર અને અમી નરેન્દ્ર રાવત અને એમનું પરિવાર એ આંદોલનમાંથી ગેરહાજર રહ્યા. અમી નરેન્દ્ર રાવત જે એ એ છે કે જેમણે જે રાહુલ ગાંધી સમક્ષ આગળ આવીને બેસી ગયા, જ્યારે નક્કી એવું કરવામાં આવેલું હતું કે ફક્ત પરિવાર આગળ બેસશે ને કોઈ પણ નેતા આગળ નહીં બેસે અને પરિવારને રાહુલજી સાંભળશે, પણ બેન આગળ જઈને બેસી ગયેલા હતા. આ આ જે વાત છે ને, એ વાત મારે કહેવી એટલે જરૂરી છે કે તમે રાજકીય રીતે ઉન્નત થાઓ, એ થાઓ એમ નથી, અમને કશો વાંધો નથી, પણ જે મુદ્દા આઈડિયોલોજીના હોય, જે મુદ્દા માનવતાના હોય, જે મુદ્દા મારા હૃદયને, તમારા હૃદયને કે ભાઈ લોકોના હૃદયને સ્પર્શતા હોય એવા મુદ્દા પર જ્યારે તમે સેટલમેન્ટ કરો ને તો એ સેટલમેન્ટ અમને પોસાય નહીં. હું વડોદરા શહેર કોંગ્રેસનો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો કાર્યકર છું અને કોઈ પણ જાતનું અન્યાય થતું હોય ને કોઈની સાથે અન્યાય થતો ને અન્યાયની સામે લડવાનું મને મારો રાષ્ટ્રીય નેતા શીખવાડે છે અને એ જ હું કરી રહ્યો છું. આજે જો અન્યાય કરનારો માણસ, કારણ કે આ આખી વસ્તુમાં જો વડોદરા શહેર કોંગ્રેસ પોતાની જાતે, એટલે વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશીએ આ આંદોલન ઉપાડ્યું ના હોત, આના પર ભાર ના આપ્યો હોત, તો અમીબેન નરેન્દ્રભાઈ રાવત દ્વારા આ આંદોલનને, આ આ મુદ્દાને ખલાસ કરવા કરવામાં કશું બાકી રાખ્યું ન હતું. કેમ નહોતું રાખ્યું એ મને નથી ખબર. એ અમીબેન બહુ સારી રીતે જાણ કરી શકે છે તમને કે એમણે કેમ નહોતા, એ તમને કહી શકે છે કે કોઈ પરિવારના ત્યાં કેમ નહીં ગયા, ચૌદમી ફેબ્રુઆરીએ ક્યાં કેમ એબસન્ટ એબસન્ટ રહ્યા, આખા આંદોલનમાંથી કેમ બાકાત રહ્યા અને એમને પોતે એમને જાતે એક વિપક્ષ નેતા તરીકે શું કર્યું. મેં આજ મેં મારી આવું નથી કે હું અહીંયા ફક્ત બોલી રહ્યો છું, હું છેલ્લા બે વર્ષથી પાર્ટીના પ્લેટફોર્મ પર પણ બોલ્યો જ છું, આ વિષય પર વાત કરી જ છે, પણ ક્યાંક ને ક્યાંક ચાટુકારિતા જે નરેન્દ્ર રાવતની આવડત છે ઉપરના નેતાઓ સાથે, એ ચાટુકારિતાની આવડત મારામાં નથી અને હું એ ચાટુકારિતા કરતો નથી અને કરવાનો નથી. સત્ય પક્ષના નેતાગીરી સમક્ષ પણ મેં મૂકેલું છે અને અહીંયા પ્રજા સમક્ષ એટલે મૂકું છું કે પ્રજા પણ જાણે. મને આજે ને કદાચ આ જ્યારે અજયભાઈ દવે સયાજી સમાચારવાળા જોશે ને એટલે કહેશે કે કોંગ્રેસમાં એક તારે તૂટે છે, આવું થાય છે, તેવું છે, આ બધા અંદર અંદર લડે છે ને આવું બધું એવું બધું અજયભાઈ એમની સ્ટાઇલમાં બોલશે. પણ અજયભાઈને ફક્ત એટલું કહીશ કે અજયભાઈ, ક્યાંક ને ક્યાંક ને મારામાં પણ એક તમારા જેવો ગુણ છે. તમે જેવી રીતે તમારા છોકરાને નહોતો બક્ષ્યો ને, એવી રીતે હું મારા પક્ષનો કોઈ માણસ આવી સંવેદનહીન હરકત કરતો હોય ને તો એને હું બક્ષવાનો નથી. એટલે એવા જે ન્યૂઝ ચેનલવાળા જે કહેશે કે અંદર અંદર વિખ્યાત છે, એમાં પ્રાઇમ સયાજી સમાચાર હું એટલે કે હું વડોદરામાં છું એટલે અજયભાઈનું છે એટલે એટલે હું કહી રહ્યો છું. બાકી જે કંઈ થશે એ સારા માટે થશે, ખોટું કશું નહીં થવાનું અને ભગવાનની ઈચ્છાથી થશે. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ તમામ નેતાઓ આખું ને આખું સંગઠનને એક એક નેતા એમાં સામેલ, જે આજે પદાધિકારી છે ને આજે પદાધિકારી નથી, એમાંથી કોઈ બોલે. આશીષ જોશી એક એક જ એવો માણસ હતો કે જો બોલ્યો અને એને પદમાં પક્ષમાંથી કાઢી મૂકવામાં આવ્યો. આ તો અમીબેન રાવત તો એવું એવા પક્ષમાંથી કે જે કહેતી હતી કે તમે બોલો. જો આશીષભાઈ જોશી ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરુદ્ધ જઈને એ લોકો સાથે ઊભા રહ્યા તો એમને પક્ષમાંથી કાઢી નાખવામાં આવ્યા, તો અમીબેન રાવત કે જેમને જે કોંગ્રેસમાં છે, જેમનો વિચાર છે કે આ પરિવારો સાથે આપણે ઊભું રહેવું અને એમની સામે ઊભા રહ્યા, તો શું એમને આ પક્ષમાંથી કાઢી નહીં નાખવા જોઈએ? તમારો વિચાર હશે, તમારા એ અભિપ્રાયો હશે એ તમે જાણો, પણ મારો અભિપ્રાય આ છે ને હું સ્પષ્ટપણે આ કહું છું. કદાચ Sai Dhekane આ કહી ના શકત, આ સત્યવ્રત દાસે જ કહેવું પડે. જય શ્રી કૃષ્ણ.